મકર સંક્રાંતિ પર્વ પૂર્વે પ્રતિબંધિત ચાઈનીઝ દોરી અને પ્રતિબંધિત તુક્કલ જેવી જીવલેણ વસ્તુઓનું વેચાણ, સંગ્રહ કે વપરાશ કરનાર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબ, પાટણ તથા નાયબ પોલીસ અધિક્ષક પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પરેશ રેણુકાનાઓએ સૂચના કરેલ, જે અનુસંધાને રાધનપુર પોલીસ સ્ટેશન દ્વારા જીવલેણ ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કડક ચેકિંગ કરવામાં આવતા પોલીસે ત્રણ સ્થળોએથી ચાઇનીઝ દોરી અને રીલ સાથે ત્રણ વેચનાર ઇસમોને ઝડપી તેમજ દોરી વેચાણ અર્થ આપનાર ઇસમો વિરુદ્ધમાં ગુન્હાઓ દાખલ કરવાની કાર્યવાહી કરેલ છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ફિરકી નંગ છોતેર, કિંમત રૂપિયા એકત્રીસ હજાર એકસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.